એકવાર એક માણસ તેના જીવનથી ખૂબ જ પરેશાન હતો. તે દરેક સમયે પોતાની જાતને કોસતો હતો કે મને સાવ કેવું જીવન મળ્યું છે, મારું જીવન સાવ કેવું છે, દરેક સમસ્યા મારી સાથે જ થાય છે, દરેક દુઃખ મારી પાસે જ આવે છે, દરેક સમસ્યા મારા ઉપર જ આવે છે. આવી જ રીતે એક દિવસ એ આમ જ બેઠો હતો અને પોતાની જાતને કોસતો હતો, વિચારતો હતો કે મારું સાવ કેવું નસીબ છે, મારું ભાગ્ય નબળું છે, મારું જીવન શું છે? એ પછી અચાનક જ એક ગરુડ તેના શિકારને તેના પંજામાં પકડીને ત્યાં આવે છે અને એક ઝાડ ઉપર બેસે છે અને ત્યાં જ તે તેના શિકારને ખાવાનું શરૂ કરે છે. જ્યારે આ પરેશાન માણસ એ ગરુડને જુએ છે તો તે કહેવા લાગે છે કે આનું કેવું સરસ જીવન છે, શું મજાનું જીવન જીવે છે, ન ખાવા પીવાની ચિંતા, ન પહેરવાની ચિંતા છે અને ન પરિવારની. શિકાર કરે છે અને ખુલ્લી હવામાં ક્યારેક અહીં ને ક્યારેક ત્યાં ફર્યા કરે છે. તે આખો દિવસ આકાશમાં ફરવાનું કામ કરે છે. વાસ્તવિક જીવન તો આ જ છે, સાચું જીવન તો આ જ જીવી રહ્યો છે. અને પછી આકાશ તરફ જોઈને જોર જોરથી બૂમ પાડવા લાગે છે કે કાશ હું પણ ગરુડ હોત તો મને કંઈ પણ દુઃખ ન હોત, મને પણ કોઈ સમસ્યા ન હોત, કાશ હું પણ ગરુડ હોત. જ્યારે તે 2થી 3 વખત જોરથી બૂમ પાડે છે કે જો હું ગરુડ હોત તો હું પણ દુઃખી ન હોત, મને પણ કોઈ તકલીફ ન હોત, ત્યારે અચાનક જ આકાશમાં વીજળી ચમકવા લાગે છે અને આકાશમાંથી અવાજ આવે છે કે હે માણસ, શું આ અમે જે સાંભળ્યું છે તે સાચું છે કે અમે તમને જે જીવન આપ્યું છે તેનાથી તમે નાખુશ છો અને તમે ગરુડ બનવા માંગો છો? આ આકાશવાણી સાંભળી આ મનુષ્ય આશ્ચર્યચકિત થઈ જાય છે અને આકાશ તરફ જોઈને કહે છે કે હા, હું મારા આ જીવનથી ખરેખર ખૂબ જ પરેશાન છું, કારણ કે દરેક સમસ્યા મારી સાથે જ થાય છે, દરેક દુઃખ માત્ર મને જ છે. ત્યારે ફરી આકાશમાંથી અવાજ આવે છે, હે મનુષ્ય, ફરી એકવાર વિચાર કરો, કારણ કે અમે તમને ખૂબ જ સુંદર જીવન આપ્યું છે, પણ જો તમે હજી પણ ઈચ્છો છો કે અમે તમને ગરુડ બનાવીએ તો પછી અમે તમને ગરુડ બનાવશું, પણ જો એકવાર અમે તમને ગરુડ બનાવી દીધું તો પછી અમે તમને ગરુડમાંથી ફરી મનુષ્યમાં પરિવર્તિત નહીં કરી શકીએ. માણસ તરત જ જવાબ આપે છે કે મેં મારા માટે સારું જ વિચાર્યું છે અને મારે ગરુડ જ બનવું છે, અને એકવાર હું ગરુડ બનીશ તો પછી ફરી હું ક્યારેય નહીં કહીશ કે મારે મનુષ્ય બનવું છે. એટલામાં ઉપરથી અવાજ આવે છે કે જેવી તમારી ઈચ્છા, અને એ વ્યક્તિ ગરુડ બની જાય છે. ગરુડ બનતાની સાથે જ તે વ્યક્તિ ખુલ્લી હવામાં ઉડવા લાગે છે. તે અહીં ને ત્યાં ઉડવા લાગે છે અને આશ્ચર્ય થાય છે કે શું મજાનું જીવન છે, આ જ વાસ્તવિક જીવન છે, કોઈ ચિંતા નથી, કોઈ સમસ્યા નથી, કોઈ ભય નથી. અને તે આખો દિવસ આવું વિચારતા વિચારતા ઉડતો રહે છે. 2-3 મિનિટ માટે પાંખો ફરાવે છે અને પછી પાંખો ફરાવવાનું બંધ કરે છે અને લાંબા સમય સુધી પવનમાં તરતો રહે છે. એ જ રીતે પવનમાં તરતો તરતો સાંજનો સમય નજીક આવે છે, એટલે એ વિચારે છે કે મારે પણ રહેવાની જગ્યા હોવી જોઈએ, મારું પોતાનું ઘર હોવું જોઈએ કે જ્યાં હું રાત્રે આરામ કરી શકું. આમ વિચારીને તે નાની નાની લાકડીઓ ભેગી કરવા માંડે છે અને એક ઊંચા ઝાડ ઉપર પોતાનો માળો બાંધવાનું શરૂ કરે છે. એક પછી એક લાકડી ભેગી કરીને પોતાના માટે સુંદર માળો તૈયાર કરે છે અને રાત્રે એમાં સૂઈ જાય છે.
અને સૂતા સૂતા વિચારે છે કે સવારે ઉઠીને હું શિકાર કરવા જઈશ અને સવારે ઉઠીને ફરીથી આનંદ કરીશ અને ખુલ્લી હવામાં ઉડીશ. સવાર પડતા જ તે શિકારની શોધમાં નીકળી પડે છે. પવનમાં ઉડતો રહે છે. તે ઉપરથી જુએ છે કે તેને જમીન પર કોઈ શિકાર દેખાય છે કે કેમ. શિકાર દેખાતા જ હું તરત જઈને પકડી લઈશ અને તરત ખાઈ લઈશ. ઘણો સમય પસાર થાય છે. તે સતત ઊંચાઈ ઉપરથી શિકારની શોધ કરે છે, પરંતુ તેને કોઈ શિકાર મળતો નથી. પછી નજીકમાં એક જંગલ હોય છે, એ જંગલમાં એ જાય છે, એવું વિચારીને કે કદાચ મને ત્યાં કોઈ સારો શિકાર મળી જશે. જંગલની અંદર ગયા પછી શિકારની શોધ કરે છે, પરંતુ તેને ત્યાં પણ કોઈ શિકાર મળતો નથી. સાંજનો સમય થવા લાગે છે, તેથી તે નિરાશ થઈને પોતાના માળામાં પાછો ફરે છે. તે રસ્તામાં થાકી જાય છે અને ઝાડ ઉપર બેસી જાય છે. જ્યારે તે ઝાડની ટોચ પર બેઠો હોય છે ત્યારે તેની નજર એક બીમાર પક્ષી ઉપર પડે છે. તે તરત જ જઈને તેને પકડી લે છે અને તેની પાંખો બહાર કાઢી તોડી નાખે છે અને એ પક્ષીને ખાય છે. તે પક્ષી ખાધા પછી તે તેના માળા તરફ ઉડે છે અને રસ્તામાં વિચારે છે કે ચાલો, બીમાર પક્ષી જ ભલે, પણ તેને ખાવા માટે કંઈક તો મળ્યું. તે તેના માળામાં પહોંચે છે અને આરામ કરે છે અને વિચારે છે કે તે સવારે સારો શિકાર પકડી લેશે અને એની ભૂખ સંતોષશે. સવારનો પ્રકાશ આવતા જ તે બહાર આવે છે. પોતાના શિકારની શોધમાં હવામાં ઉડતો રહે છે, પરંતુ આજે ફરી તેને કોઈ શિકાર મળતો નથી. ઘણો સમય પસાર થાય છે. તે ઊંચાઈ ઉપર જાય છે અને તેની તેજ આંખોથી શિકારને શોધવાનો પૂરો પ્રયાસ કરે છે, પરંતુ તેને કોઈ શિકાર દેખાતો નથી. તે નજીકના જંગલ તરફ જાય છે, પરંતુ તેને ત્યાં પણ કોઈ શિકાર મળતો નથી. એ જ રીતે આખો દિવસ ઉડવામાં જાય છે અને સાંજનો સમય નજીક આવે છે, એટલે તે નિરાશ થઈને પરત ફરવા લાગે છે અને રસ્તામાં એક ઝાડ ઉપર આવે છે. વિચારે છે કે કદાચ આજે પણ ફરી કોઈ બીમાર પક્ષી મારી રાહ જોઈ રહ્યું હોય તો. પણ દરેક વખતે નસીબ થોડું દયાળુ હોય. આજે તેને કોઈ બીમાર પક્ષી પણ જોવા મળતું નથી. એનાથી કંટાળીને માળા તરફ ચાલવાનું શરૂ કરે છે અને માળામાં પહોંચ્યા પછી તે ભૂખ્યો અને તરસ્યો જ સૂઈ જાય છે અને એવું વિચારે છે કે કાલે સવારે મોટો શિકાર કરીને આજની ભૂખ સંતોષશે. ત્યારે ભયંકર તોફાન આવે છે. ત્યારે તે ગાઢ નિંદ્રામાં હોય છે. આ તોફાનનો પવન એટલો જોરદાર હોય છે કે તેનો માળો ઉડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેંકાઈ જાય છે. તે ગરુડ પણ ફેંકાઈને પડે છે અને જ્યાં તે પડે છે ત્યાં એક તીક્ષ્ણ લાકડી પડી હોય છે, જે તેના પંજામાં ઘૂસી જાય છે અને એ ખરાબ રીતે ઘાયલ થઈ જાય છે. તોફાન બંધ થતાં જ વરસાદ ચાલુ થાય છે. મુશળધાર વરસાદ આવે છે, પણ તે કંઈક રીતે કોઈ ઝાડ નીચે સંતાઈને બેસે છે અને ખૂબ જ મુશ્કેલીથી રાત પસાર કરે છે. જ્યારે સવાર થાય છે ત્યારે વરસાદ બંધ થઈ જાય છે. વરસાદ બંધ થતાં જ ચારે તરફ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ચારે બાજુ હરિયાળી છે. નદીઓ અને ધોધ ઝડપથી વહેવા લાગે છે. બધું ફરી પહેલાં જેવું થઈ જાય છે. પણ આ ગરુડ હવે પહેલાં જેવું નથી રહ્યું. તેના પગમાં ગંભીર ઈજા થઈ જાય છે. લાકડું તેના પંજામાં ઘૂસી ગયું હતું, એના કારણે તેના પંજા ખરાબ રીતે ક્ષતિગ્રસ્ત થઈ ગયા છે, જે તેના શિકારને પકડવા માટે સૌથી મહત્વપૂર્ણ છે, કારણ કે ગરુડ પોતાના પંજા વડે જ શિકારને પકડે છે અને પછી તેની ચાંચ વડે ખેંચીને ખાય છે. પરંતુ હવે ગરુડનો પંજો ખરાબ રીતે ઘાયલ હતો.
અને છેલ્લા 2 દિવસથી ભૂખ્યો પણ હતો. તે શિકારની શોધમાં થોડું ઉડે છે કે કદાચ ફરી ક્યાંક કોઈ બીમાર પક્ષી મળે, પણ એવું થતું નથી. તે થોડા સમય માટે ઉડે છે, પરંતુ પછી ભૂખ અને પીડાને કારણે તે થાકી જાય છે અને ઝાડ ઉપર આવીને બેસી જાય છે. પણ જે ઝાડ ઉપર એ બેસે છે તેને ખબર નહોતી કે અહીંયા બીજી મુશ્કેલી તેની રાહ જોઈ રહી છે. સમસ્યા એ હતી કે 8થી 10 કાગડાઓનું એક જૂથ મળીને તેને હેરાન કરવાનું શરૂ કરે છે. તેઓ ઉપર આવે છે અને તેના ઘા ઉપર ચાંચ મારવાનું શરૂ કરે છે. તેમને પણ ખબર પડી છે કે આ ગરુડ ઘાયલ છે અને ભૂખને કારણે નબળો પણ છે. ગરુડ તેમનાથી ભાગવા માટે થોડું ઉડે છે અને પછી તે બીજા ઝાડ ઉપર જઈને બેસે છે. તેમનાથી છુટકારો મેળવવાનો પ્રયાસ કરે છે, પરંતુ તેઓ ફરી પાછા આવે છે અને પછી ગરુડ ફરીથી ઉડી જાય છે. પણ તે કાગડાઓ તેનો પીછો છોડતા નથી અને વારંવાર તેની નજીક આવીને તેને હેરાન કરે છે. કાગડા ઘણીવાર ગરુડ સાથે આવું કરે છે, પરંતુ પછી ગરુડ પણ તેમની સાથે રમત રમે છે. જ્યારે કાગડાઓનું ટોળું ગરુડને હેરાન કરે છે એટલે ગરુડ હવામાં સીધું ઉપરની તરફ ઝડપથી ઉડવા લાગે છે. તેની પાછળ કાગડાઓ પણ ઉડે. થોડી ઉડાન ભર્યા પછી કાગડાઓ એટલી ઊંચાઈ સુધી પહોંચી જાય છે કે જ્યાં તેમને યોગ્ય ઓક્સિજન મળતો બંધ થઈ જાય છે અને તેમને ગૂંગળામણ થવા લાગે છે. તેનો શ્વાસ બંધ થવા લાગે છે, એટલે પછી તે ત્યારથી ઉપર જવા માટે સક્ષમ નથી. પરંતુ બાજ વાદળોની ઉપર પણ ઉડી શકે છે, એટલા માટે તે ઉપર જાય છે. પણ ત્યાંથી કાગડા ઉપર જઈ શકતા નથી અને તેઓ નીચે આવવા લાગે છે. આ રીતે ગરુડ તેમનાથી છુટકારો મેળવે છે, પરંતુ આમ કરવા માટે આ ગરુડમાં એટલી તાકાત નહોતી, કારણ કે તે ભૂખ્યો હતો અને ઘાયલ પણ હતો. તેથી તે ઉડીને થોડે દૂર બેસી જાય છે. કાગડાઓ ફરી આવીને તેને હેરાન કરવા લાગે છે. એ જ રીતે એક દિવસ ભૂખ્યા અને ઘાયલ હાલતમાં પસાર થાય છે, બીજો દિવસ પસાર થાય છે અને ત્રીજો દિવસ પસાર થાય છે, પરંતુ આ ગરુડની સ્થિતિમાં કોઈ સુધારો નથી થતો. તેની હાલત વધુને વધુ ખરાબ થઈ રહી હતી. ચોથા દિવસે એનો અંત આવે છે. તેમાં બિલકુલ તાકાત બાકી નથી રહેતી અને તેનું શરીર પણ તેનો સાથ છોડવા લાગે છે. પછી જેમ તેમ કરીને તે ઉડે છે અને નજીકમાં માનવીઓ માટે બનેલી હોસ્પિટલ છે ત્યાં આવીને તેની છત ઉપર બેસે છે અને ત્યાંથી આવતા જતા દર્દીઓને જુએ છે અને પોતાની જાતને કહે છે કે કાશ હું આજે માણસ હોત તો મને આવી નાની મોટી ઈજાઓ માટે હોસ્પિટલમાંથી સારવાર મળી જાત, અથવા હું કોઈને કહી શકત કે મને ભૂખ લાગી છે, હું ચિંતામાં છું, આ મારી સમસ્યા છે. પણ આજે હું એક અવાજહીન પક્ષી છું જે કોઈને કંઈ કહી શકતું નથી, કોઈને મારું દુઃખ કહી શકતો નથી, કોઈની મદદ માગી શકતો નથી. આમ વિચારીને તે એ જ ધાબા ઉપર આત્મહત્યા કરી લે છે. તે પોતાના જીવનનું બલિદાન આપે છે. પરંતુ સાથે સાથે તે આપણને એ પાઠ પણ શીખવે છે કે તમને જેવા બનાવવામાં આવ્યા છે એમાં તમે ખુશ રહો અને એમાં કંઈક વધુ સારું કરવાનો પ્રયાસ કરો. એવું ન વિચારો કે કાશ હું આવો હોત કે કાશ હું એવો હોત તો. તમને જેવા પણ બનાવવામાં આવ્યા છે એમાં તમે તમારું સર્વશ્રેષ્ઠ કરવાનો પ્રયત્ન કરતા રહો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે, પરંતુ એ આપણને જીવનનો એક મહત્વપૂર્ણ પાઠ શીખવે છે કે આપણે જેવા છીએ તેવા જ સારા છીએ. આપણે ફક્ત એમાં આપણું શ્રેષ્ઠ કરવાનો પ્રયાસ કરતા રહેવું જોઈએ.
તમને આ વાર્તા સારી લાગી હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વિડીયો બધા સાથે શેર અવશ્ય કરજો અને આવી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.